નમસ્કાર મિત્રો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય. મારા ફરી એક બીજા વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે જાણીશું માં આદ્ય શક્તિ અંબા માનો સંપૂર્ણ મહિમા, કે માં જગદંબાની ઉપાસના કરવાથી આપણાને શું ફળ મળે, તો એનો સંપૂર્ણ મહિમા હું તમને જણાવું છું. તો વિડીયોને સંપૂર્ણ પૂર્ણ જોજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને અવશ્ય લાઈક કરજો, મારો વિડીયો જેટલું બને એટલું શેર કરજો અને વિડીયોની અંદર કમેન્ટની અંદર જો માની પ્રત્યે પ્રેમ હોય ભક્તો મિત્રો, તો મારી કમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલશો નહીં. તો ચાલો વિડીયોની શરૂઆત કરીશું, વિડીયોની અંદર બન્યા રહેજો. છે માં આદિશક્તિ અંબા ભવાની ને નીચે લખ્યું છે માનું સંપૂર્ણ ઉપાસનાનું મહાત્મ્ય, કે માને કેવી રીતે પ્રસન્ન કરી શકાય, કે જે મનુષ્ય અંબા, ચંડી, દુર્ગા, શિવા વગેરે નામથી ઓળખાતા આદ્યશક્તિની અત્યંત ભાવપૂર્વક પૂજા ઉપાસના કરે છે અને એમનું સ્મરણ ચિંતન કરે છે, તેનું ફળ સર્વ પ્રકારના દાન, તીર્થાટન અને વ્રતોથી પણ સહસ્ત્ર ગણું હોય છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ મેળવવા માટે અતિ સુલભ અને સરળ આદ્ય શક્તિની ઉપાસના છે. કેમ કે માના હૃદયમાં અપાર દયા અને મમતા હોય છે. ગમે તેવો પાપી મનુષ્ય પણ જો માના શરણની અંદર ક્ષણવાર પણ જો માની ઉપાસના કરી લે છે તો મા એમને એ મનુષ્યને માફ કરી દે છે. કેમ કે માના હૃદયમાં અતિ વધારે ને વધારે એમના હૃદયમાં મમતા ભરેલી હોય છે અને આમ ભવસાગરથી મા એ મનુષ્યને પાર ઉતારે છે. જય અંબે.